નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યની લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવા આવેદનપત્ર આપી માગણી કરવામાં આવી છે.
જિંદાબાદ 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 જિંદાબાદ, ભારત માતા કી.
રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા તાકીદે શરૂ કરવાની માગણી સાથે abvp દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વંદે માતરમ, વંદે માતરમ. ઠીક કરેંગે દીન કા जिंदाबाद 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 जिंदाबाद, ભારત માતા કી. વંદે.
આ કાર્યક્રમમાં ABVP ના આગેવાનો તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા.